મિત્રો, ભારત દેશને આઝાદ કરાવવા માટે કેટલાય ક્રાંતિકારીઓએ પોતાનું આખું જીવન દેશને સમર્પિત કરી નાખ્યું હતું અને આ ક્રાંતિકારીઓએ અંગ્રેજોનું જીવવું હરામ કરી નાખ્યું હતું. અને એમાંથી એક હતા ચંદ્રશેખર આઝાદ, કે જેમણે બ્રિટિશ સરકારને ઘૂંટણે પાડી દીધી હતી અને તો પણ ક્યારેય દુનિયાની સામે દેખાવ નહોતો કર્યો. અને મિત્રો, તમે એમની આ વાત જાણીને હેરાન થઈ જશો કે ચંદ્રશેખર આઝાદ કે જેઓ ક્યારેય પોતાનો ફોટો નહોતા પડાવતા, કેમ કે એમને ખબર હતી કે એમનો ફોટો જો અંગ્રેજોના હાથમાં આવી જશે તો ભારત દેશને આઝાદ કરાવવાનું મિશન એમનું અધૂરું રહી જશે. અને મિત્રો, આ તમે જે ચંદ્રશેખર આઝાદનો સાચો ફોટો જોઈ રહ્યા છો તે માત્ર એક ફોટો એમના દોસ્ત માસ્ટર રુદ્રનારાયણે પાડ્યો હતો અને એ પણ એમનાથી સંતાઈને. પરંતુ મિત્રો, એમના જ એક ગદ્દાર દોસ્તે એમનો ફોટો અંગ્રેજો સુધી પહોંચાડી દીધો અને એમને પકડાવી દેવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં ચંદ્રશેખર આઝાદની સાચી કહાનીને જાણીએ કે કેવી રીતે છેલ્લા શ્વાસ સુધી ચંદ્રશેખર આઝાદ અંગ્રેજોની સામે લડ્યા હતા, પરંતુ એમના હાથમાં જીવતા તો નહોતા આવ્યા. નમસ્કાર મિત્રો, તારીખ હતી ત્રેવીસ જુલાઈ ઓગણીસો છના રોજ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ભાબરા ગામમાં એક બાળકનો જન્મ થાય છે અને તેનું નામ રાખવામાં આવે છે ચંદ્રશેખર તિવારી. અને આ ચંદ્રશેખર તિવારી કે જે ભણવામાં ખૂબ જ હોશિયાર હતા અને તેઓ નાનપણથી જ ખૂબ જ મજબૂત બાંધાના હતા, તેથી તેમને તીરબાજીનો પણ ખૂબ ઘણો શોખ હતો. પરંતુ તેમને ગામમાં રહી અને આમ લક્ષ વગરનું જીવન જીવવામાં કોઈ રસ ન હતો, તેથી તેઓ મુંબઈ બાજુ ચાલી નીકળે છે અને બંદરગાહ નામના એક વિસ્તારમાં તેઓ આ જહાજોને કલર કરવાનું કામ કરે છે. અને આમ આ કામ કરતાં કરતાં પછી તેમને એક નવો વિચાર આવે છે કે જો પેટ જ ભરવું હોત તો પછી ગામડામાં રહેવું શું ખોટું હતું? ગામડામાં પણ પેટ ભરાતું હતું અને અહીંયા પણ કામ કરીને પેટ જ ભરાય છે. પછી તેઓ બનારસ ચાલી નીકળે છે અને બનારસમાં જઈ અને તેઓ સંસ્કૃત ભાષાની સ્કૂલમાં એડમિશન લે છે અને સંસ્કૃતમાં તેઓ ભણવાનું શરૂ કરે છે. અને એવા સમયમાં અંગ્રેજોના ઘણા બધા અત્યાચાર કે જે તેમના કાને સાંભળવા મળે છે, તેથી તેમને આ અત્યાચાર સાંભળતાની સાથે તેમનું ખૂન ઉકળવા લાગ્યું. અને તેઓ જે સંસ્કૃત સ્કૂલમાં ભણતા હતા તેમાં જે એમની સાથે બધા વિદ્યાર્થીઓ હતા એ પણ બધા ક્રાંતિકારી જ હતા, તેથી તેમને પણ હવે આ અંગ્રેજો ખિલાફ લડવાનો એક વિચાર આવવા લાગ્યો. અને એવામાં ઓગણીસો ઓગણીસમાં જલિયાવાલા બાગનો હત્યાકાંડ થાય છે, જેમાં જનરલ ડાયર કે જે નિર્દોષ ભારતીયો ઉપર ગોળીઓનો વરસાદ કરે છે અને ત્યાં મોતનું તાંડવ મચાવે છે. અને આ સમાચાર સાંભળતાની સાથે સમગ્ર દેશમાં અંગ્રેજો પ્રત્યે ગુસ્સો વધી ગયો હતો. અને એવા સમયે હવે આ બધા કિસ્સાઓ સાંભળી અને આ ચંદ્રશેખર આઝાદ પણ ખૂબ જ ગુસ્સે ભરાયા. અને પછી ઓગણીસો વીસમાં ગાંધીજીએ આ અંગ્રેજોના વિરોધમાં અસહયોગ આંદોલન શરૂ કર્યું અને આ આંદોલનમાં ઘણા બધા ક્રાંતિકારીઓ જોડાય છે અને તેમાં આ ચંદ્રશેખર આઝાદ પણ આ આંદોલનમાં જોડાવાનો વિચાર કરે છે. અને ત્યાં તો એમના સાથે જે ભણતા વિદ્યાર્થીઓ હતા એ બધા જ આમાં જોડાય છે, ત્યારે ચંદ્રશેખર આઝાદ પણ આ આંદોલનમાં જોડાઈ જાય છે અને તેઓ નારાબાજી કરી રહ્યા હોય છે. અને આ વાત અંગ્રેજોને ખબર પડે છે અને અંગ્રેજોની એક મોટી ટુકડી કે ત્યાં આવી ચડે છે અને આવી અને સીધા આ જેટલા પણ વિદ્યાર્થીઓ હતા એ બધાને પકડી અને કેદખાનામાં પૂરી નાખવામાં આવે છે. અને ત્યારે આ ચંદ્રશેખર આઝાદની ઉંમર હતી માત્ર ચૌદ વર્ષ અને એમની સાથે જે વિદ્યાર્થીઓ આવ્યા હતા એ બધા તો ખૂબ મોટા અને ઉંમરમાં હતા, પરંતુ નાનામાં નાના આ ચંદ્રશેખર હતા. અને પછી તો આ બધા જ વિદ્યાર્થીઓને કઠોર કારાવાસની સજા સંભળાવી દેવામાં આવી. પરંતુ આ ચંદ્રશેખર કે જે ઉંમરમાં નાના હતા તેથી અંગ્રેજો તેમને પૂછવા લાગ્યા કે કોણ છે તું, તારું નામ શું છે, તારા પિતાનું નામ શું છે અને તું ક્યાંથી આવ્યો છે? ત્યારે આ ચંદ્રશેખર આઝાદ જવાબ આપે છે કે મારું નામ આઝાદ છે અને મારા પપ્પાનું નામ સ્વતંત્રતા છે અને મારું એડ્રેસ છે જેલ. અને આમ જ્યારે આવો જવાબ આપ્યો એની સાથે જ ચંદ્રશેખરના નામની પાછળ આઝાદ શબ્દ લાગી ગયો અને આ ઘટના પછી એમને ચંદ્રશેખર આઝાદ કહેવામાં આવ્યા. એમની સાથે જે વિદ્યાર્થીઓ કે જે આ આંદોલનમાં જોડાયા હતા તે તો મોટા હતા, તેથી તેમને કારાવાસની સજા મળી, પરંતુ આ નાના હોવાથી એમને પંદર કોયડાનો માર મારવાનો આદેશ મળે છે. અને આ પંદર ફટકા એટલા ભારે હતા કે માત્ર આ કોયડાનો એક ફટકો વાગે એની સાથે જ ત્યાંથી ચામડી ઉખડી જતી અને અંદરનું જે માંસ હોય તે માંસ પણ ફાટી જતું. એટલું ભયંકર આ પંદર ફટકાની સજા ચંદ્રશેખર આઝાદને થાય છે. પરંતુ મિત્રો, તેમને જ્યારે પંદર ફટકા મારવામાં આવે છે ત્યારે એક એક ફટકાની સાથે તેઓ મોઢામાંથી જરાય અવાજ નથી કાઢતા અને હરેક ફટકે તેમના મોઢેથી એક જ શબ્દ હતો, વંદે માતરમ. અને આમ આ પંદર કોયડાના ફટકા ખાધા પછી એવું કહેવાય છે કે ચંદ્રશેખર આઝાદ કે પછી એટલી ચતુરાઈથી તેઓ આ અંગ્રેજો ઉપર પ્રહાર કરે છે કે એક પણ વાર તેઓ આ અંગ્રેજોના હાથમાં નથી આવતા. પછી આ ચંદ્રશેખર આઝાદ હિન્દુસ્તાન રિપબ્લિકેશન એસોસિએશન સંગઠનમાં જોડાયા હતા, જે ક્રાંતિકારીઓનું સંગઠન હતું. પરંતુ ત્યારે ચંદ્રશેખર આઝાદની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, પરંતુ એમને એ વાતની જરાય ચિંતા ન હતી. પરંતુ એમને તો એ વાતની ચિંતા હતી કે ભારત દેશને આઝાદી કેવી રીતે અપાવવી. અને તારીખ નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ ચંદ્રશેખર આઝાદ અને એમના સાથી મિત્રોએ અંગ્રેજોની ખજાનાથી ભરેલી ટ્રેનને લૂંટવાની યોજના બનાવી હતી અને જેમાં આ રેલવેમાં ચાર માણસો ચંદ્રશેખર આઝાદના હતા અને એમને જે કામ સોંપવામાં આવ્યું હતું એ એ હતું કે જે સ્થાન આપણે નક્કી કર્યું છે ત્યાં આ ટ્રેનની ચેન ખેંચી અને ટ્રેનને રોકાવી દેવાની હતી. અને બીજા માણસો ચંદ્રશેખરની સાથે ત્રીજા નંબરના ડબ્બામાં બેઠેલા હતા અને એમાંથી અમુક માણસોને રેલવેના ડ્રાઈવર અને ગાર્ડને પકડી રાખવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને બાકી વધેલા માણસોને આ ગાડીની પહેરેદારી અને ખજાનો લૂંટવાની જવાબદારી સોંપવામાં આવી હતી. અને જ્યારે ટ્રેનની ચેન ખેંચવામાં આવી ત્યારે લગભગ અંધારું થઈ ચૂક્યું હતું અને ટ્રેન ઊભી રહી જાય છે. અને પછી તો ગાર્ડ અને ડ્રાઈવરને તેઓ પકડી લે છે અને પકડીને જમીન ઉપર ઊંધા સુવડાવી દેવામાં આવે છે અને ખજાનો ભરેલી જે તિજોરી હતી તે ટ્રેનમાંથી બહાર નાખી દેવામાં આવી. અને તિજોરી ઘણી મજબૂત અને ભારે હતી, તેને ઉપાડીને લઈ જઈ શકાય એમ હતી નહીં, તેથી ત્યાં જ હથોડાના માર મારી અને તોડવાનું નક્કી કર્યું. અને આ તિજોરી તોડવાનું કામ કરે છે અશફાક ઉલ્લા અને એમના હથોડાના ઘા સામે આ તિજોરી વધારે સમય સુધી ટકી ના શકી અને તૂટી જાય છે. અને આવી રીતે અંગ્રેજોની આ રેલગાડીમાં રહેલા ખજાનાને લૂંટી લેવામાં આવ્યો હતો. અને આમ આ કાકોરી ટ્રેન લૂંટમાં ચંદ્રશેખર આઝાદને છોડી અને સમય જતાં બીજા બધા ક્રાંતિકારીઓ પકડાઈ ગયા હતા, પરંતુ ચંદ્રશેખર આઝાદ બચી અને નીકળી ગયા હતા. અને આટલી મોટી ટ્રેનની લૂંટથી અંગ્રેજ અધિકારીઓ ભારે ભડકી ઉઠ્યા હતા અને ચારે બાજુથી ક્રાંતિકારીઓને ધરપકડ કરવાની ભારે શરૂઆત કરી નાખી. અને છેતાલીસ દિવસ પછી તો ઉત્તર પ્રદેશના કઈ વિસ્તારોમાં આ ક્રાંતિકારીઓ ઉપર રેડ પાડી પાડી અને તેમને પકડવામાં આવ્યા હતા, જેમાંથી ચાર માણસોને ફાંસીના માથડે ચડાવી દેવામાં આવ્યા હતા અને ચાર માણસોને કાળા પાણીની સજા કરવામાં આવી હતી. અને મિત્રો, કાળા પાણીની સજા શું છે તેનો વિડીયો તમે જોવા માંગતા હોય તો આ વિડીયોના છેલ્લે તમને એન્ડ સ્ક્રીનમાં એ વિડીયો દેખાશે, ત્યાંથી ક્લિક કરીને જોઈ શકો છો. અને બીજા સત્તર માણસોને લાંબી કેદની સજા કરવામાં આવી હતી. અને આમ આ રેલવે લૂંટમાં ખાલી ચંદ્રશેખર આઝાદ અને કુંદનલાલ બે માણસો બચીને ફરાર થઈ ગયા હતા. ચંદ્રશેખર આઝાદને અંગ્રેજ પોલીસ ક્યારેય જીવતા નહોતી પકડી શકી. ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં ભગતસિંહને આ અંગ્રેજ પોલીસ અધિકારીઓ પાસેથી ચંદ્રશેખર આઝાદે જ બચાવ્યા હતા અને જેમાં ભગતસિંહે જ્યારે અંગ્રેજ અધિકારી સાન્ડર્સની હત્યા કરી તે જગ્યા ઉપર તુરંત ઘણા બધા પોલીસ આવી જાય છે. ત્યારે ભગતસિંહ અને રાજગુરુ કે જે ડીએવી કોલેજની બાજુ ભાગતા ભાગતા જઈ રહ્યા હોય છે અને એમની પાછળ એક પોલીસ ચાનનસિંહ ખૂબ જ તેજીથી એમની પાછળ દોડી રહ્યો હતો એમને પકડવા માટે. ત્યારે ચંદ્રશેખર આઝાદ આ ઘટનાને નજરો નજર જોઈ રહ્યા હતા અને તેઓ સમજી ગયા કે ભગતસિંહ અને રાજગુરુની બંદૂકમાં હવે ગોળીઓ રહી નથી. તેથી ચંદ્રશેખર આઝાદ તેમની વચ્ચે આવીને ઊભા રહી જાય છે અને ચાનનસિંહને ત્યાં ચંદ્રશેખર આઝાદે તેની જાંઘ ઉપર ગોળી મારી અને તે ત્યાં જ ઢળી પડે છે અને વધારે ખૂન નીકળી જવાથી ત્યાં જ તેનું મોત થઈ જાય છે. અને આમ ભગતસિંહ, રાજગુરુ અને ચંદ્રશેખર આઝાદ ત્યાંથી ફરાર થઈ જાય છે. અને એના પછી ભગતસિંહ કે આ અંગ્રેજોની ચાલી રહેલી એસેમ્બલીમાં જઈ અને બોમ્બ વિસ્ફોટ કરે છે અને સામેથી અંગ્રેજોની સામે સરેન્ડર પણ કરી નાખે છે. અને આ સમાચાર સાંભળતાની સાથે ચંદ્રશેખર આઝાદને ઘણું દુઃખ લાગ્યું હતું અને તેઓ ભગતસિંહને છોડાવવા માટે આ ચંદ્રશેખર આઝાદે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા અને એના માટે તેમણે નહેરુજી સાથે પણ ઘણી મુલાકાતો કરી હતી. અને ચંદ્રશેખર આઝાદની એક આદત હતી કે જ્યારે પણ એમનો કોઈ સાથી પકડાઈ જાય કે એમનો કોઈ રહેઠાણ જાણતો હોય એવો માણસ જો આ અંગ્રેજોના હાથમાં લાગી જાય તો પછી તુરંત જ આ ચંદ્રશેખર આઝાદ એ જગ્યાને છોડીને બીજી જગ્યાએ ચાલ્યા જતા અને જરૂર પડે તો એ શહેર પણ છોડીને બીજું શહેર પકડી લેતા. અને આના કારણે ઘણા વર્ષો સુધી આ અંગ્રેજ સરકાર એમને પકડી નહોતી શકતી. અને જ્યારે એકવાર તેઓ બગીચામાં એમના મિત્ર સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે પોલીસની એક ગાડી એમની પાસે આવીને ઊભી રહી જાય છે અને આ ગાડી જોઈ ચંદ્રશેખર આઝાદે અંદાજો લગાવી દીધો હતો કે કોઈકે આની બાતમી આપી દીધી છે. અને ત્યારે એક ગોરો ઓફિસર કે જે આ ગાડીમાંથી ઉતરી અને બંદૂક દેખાડીને પાછળથી કહે છે કે કોણ છો તમે અને અહીંયા શું કરી રહ્યા છો? ત્યારે અંગ્રેજોના આ પ્રશ્નનો જવાબ ચંદ્રશેખર આઝાદે ગોળી મારીને આપ્યો હતો, પરંતુ ત્યારે એ અંગ્રેજે એક ગોળી આ ચંદ્રશેખર આઝાદ ઉપર ચલાવી નાખી અને એ ગોળી ચંદ્રશેખર આઝાદની જાંઘ ઉપર વાગી હતી. અને પછી ચંદ્રશેખર આઝાદે પણ ગોળી મારી અને એ અંગ્રેજનો ખભો ઘાયલ કરી નાખ્યો. અને પછી તો બંને બાજુથી તાબડતોડ ગોળીઓનો વરસાદ થાય છે. પછી તો બધા જ અંગ્રેજો આ આખા પાર્કને ઘેરી લીધો અને ત્યારે ચંદ્રશેખર આઝાદ કે જે જાંબુના એક ઝાડના થડ પાછળ સંતાય છે અને એમના મિત્રને તો ત્યાંથી જેમ તેમ કરી અને ભગાડી દેવામાં કામયાબ રહે છે, પરંતુ પોતે ઘાયલ થઈ જાય છે અને ઘાયલ થઈને પણ તેઓ અંગ્રેજોનો ભારે સામનો કરે છે. અને વીસ મિનિટ સુધી આમ એકબીજાને સામસામું ફાયરિંગ ચાલે છે. પણ હવે ચંદ્રશેખર આઝાદ સમજી ગયા હતા કે હવે મારી પાસે ગોળીઓ પૂરી થઈ જવા આવી છે અને ચારે બાજુથી તેઓ ઘેરાઈ ગયા છે.
તેથી પોતાની પાસે રહેલી છેલ્લી ગોળીને પોતે જ પોતાના શરીરમાં મારી અને પોતે શહીદ થઈ જાય છે. પણ તેઓ બ્રિટિશ પોલીસના હાથમાં ક્યારેય આવતા નથી અને આ ચંદ્રશેખર આઝાદને જીવતા તો આ પોલીસ નથી જ પકડી શકતી. પરંતુ જ્યારે એમનું મોત થઈ ગયું ત્યાર પછી તે જગ્યા ઉપર લોકોની રોજ રોજ ઘણી બધી ભીડ આવવા લાગી અને ત્યાં લોકો આવી અને ફૂલહાર ચડાવવા લાગ્યા અને ચંદ્રશેખર આઝાદના નામના દીવા કરવા લાગ્યા. ત્યારે આ ઘટનાની જાણ જ્યારે અંગ્રેજ સરકારને થાય છે ત્યારે રાતોરાત અંગ્રેજો ત્યાં પહોંચે છે અને એ જાંબુનું ઝાડ ઉખાડીને ફેંકી દે છે અને ત્યાં બધું તહેસ નહેસ કરી નાખે છે અને ત્યાં જે બાગ હતો તેની જગ્યાએ ખુલ્લું મેદાન બનાવી નાખે છે. અને એમના મોત પછી થોડા જ દિવસોમાં રાજગુરુ સુખદેવ અને વીર ભગતસિંહને ફાંસી આપી દેવામાં આવી અને આમ આપણા દેશના યુવાનોએ હસતા હસતા પોતાના સંપૂર્ણ જીવનની દેશ માટે કુરબાની આપી દીધી હતી. અને આવા વીર યોદ્ધાઓના કારણે જ અંગ્રેજો ડરતા હતા અને આઝાદી આપવા માટે મજબૂર થઈ ગયા હતા, કારણ કે ભારત દેશનો એક એક વીર પુત્ર કે જે પોતાનો જીવ આપતા પણ ગભરાતો ન હતો. અને આમ આવા વીર યોદ્ધાઓના કારણે આપણને આઝાદી મળી હતી. તો મિત્રો, ભારતના આવા વીર પુત્ર માટે કમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલશો નહીં. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ K B Siddhpur ને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમારા માટે આવતા રહે છે. જય માતાજી.